ભરૂચના સંતોષી વસાહતના રહીશો દ્વારા કલેક્ટરને આ ઘટના અંગે એક આવેદનપત્ર આપ્યું. બનાવની વિગત એવી છે કે તારીખ વીસ છ બે હજાર ચોવીસના રોજ બપોરે બાર વાગ્યાના સોમવારે જેલ પ્રશાસન તરફથી પોલીસ બંદોબસ્ત સાથે ભરૂચ મહંમદપુરા વિસ્તારમાં જેલની બાજુમાં આવેલા ભરૂચ નગર યોજના નંબર ત્રણના અંતિમ ખંડ નંબર ચોરાણું પંચાણું ઉપર દિવાલ બનાવવા માટે લાઈન દોરી કરવામાં આવેલ. તે સમયે લાઈન દોરી કરતી વખતે સંતોષી વસાહતના મકાન નંબર એકસો ચોપન ઓબ્લિક બે થી પાંસઠ ઓબ્લિક એક સુધીના દસ મકાનો એવી ધમકી આપવામાં આવી કે તમારા મકાનો અમુક હિસ્સો અમે બુલડોઝર લઈને તોડવા આવીશું તો તમે ઘર ખાલી કરી આપજો. કોઈપણ જાતની નોટીસ વગર આ મકાનોના રહીશોના મકાનો તોડવાનું અલ્ટિમેટમ આપતા સંતોષી વસાહતના મકાન ધારકો હતપ્રભ થઈ ગયા છે, ડરી ગયા છે અને કલેક્ટર પાસે એમના તૂટતા મકાનો બચાવવાની ગુહાર લઈને પહોંચ્યા હતા. જ્યાં કલેક્ટર ઓફિસમાં આરડીસી ધાંધલે તેઓની શાંતિથી સાંભળ્યા અને યોગ્ય તપાસ કરી ઘટતું કરવા બાહેધરી આપતા હાલ આ મામલો થાળે પડ્યો છે.
આજે આ મારું નામ મોહમ્મદ મુનાફ પઠાણ છે. હું સંતોષી વસાહતનો રહેવાસી છું. આ અમારો વિવાદ આજે એ થયેલ છે, બે હજાર તેરથી વિવાદ થાય છે, પણ આજે ફરી એ વિવાદમાં અમે ફરી આવ્યા છે કે અમારે વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ આવેલ છે અને ટાઉન પ્લાનિંગની અંદર રમતગમતનું મેદાન આવેલ છે, જેને હાલમાં જેલ પ્રશાસન કબજો કરવા જઈ રહ્યું છે બિનઅધિકૃત રીતે. ગઈકાલે આવીને ખૂંટા મારી દીધા અને કેટલાક અનેક ઘરોને મૌખિક દાદાગીરી, ધમકી કહી શકાય, કોઈ કાયદાકીય રીતે નહીં, અને તમે ઘર ખાલી કરો, અમે બુલડોઝર લઈને આવીને ઘર તોડીશું. વાત એટલી નથી, વાત એટલી છે કે જ્યારે ટાઉન પ્લાનિંગ બનતું હોય છે તો રહેવાસીઓના જીવનને સારું બનાવવા માટે બનતું હોય છે, પરંતુ અહીંયા શું થઈ રહ્યું છે? ટાઉન પ્લાનિંગની અંદર એસપી ઓફિસ તરફથી એક રસ્તો ખાઈ લેવામાં આવ્યો, એક એક રસ્તો જેલ પ્રશાસન અને દારુલ યતામા તરફથી ખાઈ લેવામાં આવ્યો, એક જમીન સુએજ પ્લાન્ટ તરફથી ખાઈ લેવામાં આવી છે. તો પછી રહેવાસીઓ માટે કરવા શું જઈ રહ્યા છે? હવે આજે જ્યારે રમતગમતનું એક મેદાન બચ્યું છે, નિઃશુલ્ક રમતગમતના મેદાનની અહીંયા વ્યાખ્યા સમજજો, અહીંયા નિઃશુલ્ક રમતગમતનું મેદાન છે જ્યાં કોઈ બાળકોને પૈસા આપવા નથી પડતા અને બિંદાસ ફ્રી રમે છે. આખા પશ્ચિમ વિસ્તારમાં એક જ રમતગમતનું મેદાન આવ્યું છે. સાહેબ, ભરૂચ જિલ્લામાં તપાસ કરો, સરકારે કેટલા રમતગમતના મેદાન આપ્યા આપ્યા પણ છે કે નહીં, તમે તપાસ કરો. અને આ વસ્તુ હું અહીંયા એ જ બોલવા માંગુ છું કે હવે બાળકો રોડ રસ્તા પર રમશે અને ગલી કચીઓમાં રમશે, હવે શું ચાલશે? તમને મજા આવશે આ વસ્તુની? તો અમે લોકો વાંધો નહીં, અમારા બાળકો લઈને હવે સંતોષી વસાહતના મેઇન રોડ પર રમીશું, બીજું શું ફરક પડી જશે? અને અને આજે આ જ વસ્તુ થવાની છે. એટલે અમારો કહેવાનો મુખ્ય ભાવાર્થ એટલો જ છે કે ટાઉન પ્લાનિંગ ક્યારે પણ ફેલ થવી ના જોઈએ, એ રહેવાસીઓના માટે હોય છે. અધિકારીઓ અધિકારીઓ મળી અને પોતાની રીતે હેતુફેર કરી નાખે છે. ના કોઈ સામાન્ય નાગરિક માટે કોણ કરશે? સામાન્ય નાગરિક માટે લડશે કોણ? સામાન્ય નાગરિકનું શું? અમારી પાસે એટલો સમય નથી કે અમે કાયદાકીય લડાઈઓ લડવા આવીએ. આ કામ અધિકારીઓની જિમ્મેદારીમાં આવે છે કે એમને આ ટાઉન પ્લાનિંગ ઇમ્પ્લિમેન્ટ કરે. Thank you.